નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણી આવી પહોંચ્યા છે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ઉમરેઠી ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જે તલનું વાવેતર કરે છે. તો તેમણે તેમના તલના પાકમાં આપણું ભારત કૃષિ કેરનું સુંદર ગોલ્ડ એકસો આઠ પ્લસનો યુઝ કરેલો છે. તો તેમણે કઈ રીતના યુઝ કરેલો છે અને તેમને શું ફાયદો થયો છે તેમનો યુઝ કરવાથી, તો તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ અને સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે અમીરભાઈ વેજાણંદભાઈ રામ, ગામ ઉમરેઠી, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ.
આપનો આપના મોબાઈલ નંબર?
ચોરાણું બે એકાણું ચૌદ ત્રણ અઠ્ઠાણું.
હવે આપણે જે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલ છે સુંદર ગોલ્ડ એકસો આઠ પ્લસ, તેનાથી આપને શું ફાયદો થયો છે આપણા તલમાં?
એમાં નરવાઈ, બલડા ને બહુ સારું રિઝલ્ટ છે તેમનું.
અને શું આપણે બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવાની ભલામણ કરવી હોય તો તમે કરી શકો?
હા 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 ચોક્કસ ચોક્કસ. એને આપણે જ્યાં બને ત્યાં લગી ખેડૂત હોય એને આ પ્રોડક્ટ વાપરવી આવશ્યક છે.
અને આપણે કઈ રીતના આનો ઉપયોગ કરેલો હતો?
આને મેં પાયેલું છે વીઘે અઢી વીઘે એક લીટર પાણી સાથે પાયેલું.
પાણી સાથે પાણી. તો મિત્રો જોઈ પણ શકો છો તલ.